નમસ્કાર મિત્રો, જ્યારે આખી દુનિયા કહેવા લાગે કે હવે કંઈ પણ શક્ય નથી, ત્યારે એ જ સમય હોય છે પોતાને સાબિત કરવાનો અને કંઈક નવું કરી બતાવવાનો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વૃષભ રાશિવાળાઓ માટે 22 જાન્યુઆરી ગુરુવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં તેમને કઈ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ અને કઈ શુભ તથા આનંદદાયક ખબર તેમના જીવનમાં આવવાની છે. તો મિત્રો, આવો વિગતે જાણીએ કે વૃષભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો બિઝનેસ અને વેપાર કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોમાં કેવા ઉતાર ચઢાવ આવશે અને આરોગ્યની દ્રષ્ટિએ દિવસ કેવો રહેશે. મિત્રો, આજે અમે તમને વૃષભ રાશિનું સંપૂર્ણ રાશિફળ જણાવવા જઈ રહ્યા છીએ, એટલે જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવાર છે અને આ દિવસ વિષ્ણુમાનને સમર્પિત છે, તેથી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો જય વિષ્ણુમાન, જેથી વિષ્ણુમાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયો લાઇક જરૂર કરો અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારા તમામ વિડિયોની જાણકારી તમને સમયસર મળતી રહે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ છે 22 20 જાન્યુઆરી 1926, ગુરુવાર. આજે દ્વિતીયા તિથિ છે અને નક્ષત્ર છે શતભિષા નક્ષત્ર. પક્ષ છે શુક્લ પક્ષ. આજે સૂર્યોદય સવારે 7:13 થશે અને સૂર્યાસ્ત સાંજે 5:51 થશે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત બપોરે 12:08થી 12:50 સુધી રહેશે. જો તમે કોઈ નવું અથવા શુભ કાર્ય શરૂ કરવા માંગતા હો તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. જ્યારે કે મિત્રો, આજનો અશુભ સમય બપોરે 12:55થી 1:40 સુધી રહેશે. આ સમય દરમિયાન કોઈ પણ મહત્વપૂર્ણ અથવા શુભ કામ કરવાથી બચો, કારણ કે અડચણો આવી શકે છે. મિત્રો, આજે તમારો લકી નંબર 3 છે અને આજના શુભ રંગો છે મોરપંખી અને ફેરોઝી.
હવે મિત્રો, ચાલો વાત કરીએ આજના રાશિફળની અને જાણીએ કે વૃષભ રાશિવાળાઓ માટે આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, આજનો દિવસ તમારા માટે ભાવનાઓ, તકો અને પડકારોનું મિશ્ર. એક તરફ તમે જૂની યાદોમાં ખોવાઈ શકો છો, જેના કારણે તમે ભાવનાત્મક રીતે થોડા સંવેદનશીલ બની શકો છો. બીજી તરફ તમે તમારી વર્તમાન સમસ્યાઓનો સંતુલિત અને સંતોષકારક ઉકેલ શોધવાનો પ્રયત્ન કરશો અને સંબંધોને વધુ સારા બનાવવા માટે સક્રિય રહેશો. આ સમય તમારા વિશ્વાસ, વિચારો અને નિયમોની સમીક્ષા કરવાનો છે અને તેમાં જરૂરી સુધારા કરવાનો છે, જેથી ભવિષ્ય માટે મજબૂત પાયો તૈયાર થઈ શકે. આજે કોઈ અનુભવી વ્યક્તિ, સલાહકાર અથવા ગુરુ પાસેથી માર્ગદર્શન મેળવવું તમારા માટે ખૂબ લાભદાયી રહેશે, કારણ કે તેમની દૂરદર્શી વિચારસરણી તમને સાચી દિશા બતાવશે અને જીવનમાં સ્પષ્ટતા લાવશે. આ શુભ સમયમાં પ્રચાર પ્રસાર અને સંવાદના નવા માર્ગો અપનાવવાથી તમે તમારા લક્ષ્યો તરફ ઝડપી આગળ વધી શકશો. સાથે જ મિત્રો, આજે ચંદ્રમાનો ગોચર તમારી રાશિના સપ્તમ ભાવમાંથી થઈ રહ્યો છે, જે તમારા વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધોમાં વિશેષ મીઠાશ લાવશે. આ તમારા અને તમારા જીવનસાથી અથવા પ્રેમી વચ્ચે ભાવનાત્મક જોડાણને વધુ ઘેરું બનાવશે, પરસ્પર મતભેદોને ઘટાડશે અને સમજ વધારશે, જેના કારણે સંબંધોમાં વધુ સારો સમન્વય સ્થાપિત થશે. ગુરુની કૃપા અને શુભ દ્રષ્ટિ આજે તમારા લાભ ભાવ પર બની રહી છે, જેના કારણે તમને અચાનક ધન લાભ થવાની પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. આથી તમારી આર્થિક સ્થિતિમાં સારો સુધારો આવશે અને મનમાં સંતોષ તથા ખુશી રહેશે. ગ્રહોની આ સ્થિતિ વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ શુભ માનવામાં આવે છે. ઉચ્ચ શિક્ષણ સાથે જોડાયેલા નવા અવસર મળી શકે છે અને અભ્યાસમાં એકાગ્રતા વધવાથી પરિણામ પણ વધુ સારું આવશે, જે ભવિષ્યને મજબૂત બનાવશે. બુધની અનુકૂળ સ્થિતિ તમારા સંચાર કૌશલ્યને વધુ અસરકારક બનાવશે. કામકાજના ક્ષેત્રમાં તમારી વાતચીત અને પબ્લિક ડીલિંગના કારણે કામ ઝડપથી પૂરા થશે અને તમને સફળતા મળશે. સૂર્ય અને મંગળનો યોગ તમને પૂરતી ઊર્જા, સાહસ અને આત્મવિશ્વાસ આપશે, જેથી તમે દરેક પડકારનો હિંમતપૂર્વક સામનો કરી શકશો અને કામમાં તેજી લાવશો. પરંતુ શનિની દ્રષ્ટિ સૂચવે છે કે આરોગ્ય બાબતે તમને વધારે સાવચેત રહેવાની જરૂર છે.
ખાસ કરીને શરદી, ખાંસી, સાંધાના દુખાવા અથવા ગઠિયાની સમસ્યાથી બચો, કારણ કે થોડી બેદરકારી મુશ્કેલી વધારી શકે છે. કેતુના પ્રભાવથી અજાણ્યા લોકો પર તરત વિશ્વાસ ન કરો, કારણ કે છેતરપિંડી કે મુશ્કેલીની વિરોધીઓ સક્રિય રહી શકે છે, તેથી તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે. રાહુની સ્થિતિ તમને ભાવનાત્મક રીતે થોડા સંવેદનશીલ બનાવી શકે છે, જેથી નાની નાની વાતોમાં મન ઉદાસ થઈ શકે છે. આવા સમયે ધ્યાન, સાધના અને સકારાત્મક વિચાર તમને માનસિક શાંતિ આપશે અને ભાવનાત્મક સંતુલન જાળવવામાં મદદ કરશે. આજે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં ભાગ લેવા માટે પણ ખૂબ શુભ દિવસ છે, જેનાથી મનમાં વિશ્વાસ, શાંતિ અને સકારાત્મક ઊર્જા રહેશે. કુલ મળીને આજે તમારા માટે અવસર અને પડકારોનું સંતુલિત મિશ્રણ લઈને આવ્યો છે, જ્યાં ગ્રહોની શુભ સ્થિતિ તમને આગળ વધવામાં અને અચાનક લાભ અપાવવામાં મદદ કરશે. હવે મિત્રો, વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજે તમારું વૈવાહિક જીવન સુખી, સુમેળભર્યું અને સ્થિર રહેશે, જેના કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે અને તમને માનસિક શાંતિ મળશે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના માટે આજે પાર્ટનર સાથે ફરવા ફરવા અને યાદગાર પળો પસાર કરવા માટે ખાસ દિવસ છે. મન પહેલા કરતાં વધુ શાંત રહેશે અને તમે નવા ઉત્સાહ સાથે સંબંધને આગળ વધારવા તૈયાર રહેશો. રોમેન્ટિક સપનાઓ સાકાર કરવા માટે આ સમય અનુકૂળ છે, પરંતુ જે અનિશ્ચિતતા તમારા ઉત્સાહને ઠંડો પાડે છે તેનાથી દૂર રહો. ધીરજ સાથે આગળ વધો, કારણ કે આ વખતે નિરાશા નહીં મળે. તમે અને તમારો પાર્ટનર એકબીજાને સારી રીતે સમજો છો અને તમારા વચ્ચે ગાઢ વિશ્વાસ છે. નકારાત્મક વાતોને અવગણીને સંબંધને વધુ મજબૂત બનાવો. આજે પાર્ટનરને ખાસ અનુભવ કરાવવા માટે મનપસંદ ભેટ આપવી કે કેન્ડલ લાઇટ ડિનર રાખવું ઉત્તમ રહેશે. હવે મિત્રો, વાત કરીએ તમારા કરિયરની. આજે કાર્યક્ષેત્રમાં કામની ગતિ તેજ રહેશે. તમારી મુલાકાત કેટલાક પ્રભાવશાળી લોકો સાથે થઈ શકે છે, જેમની ઓળખ અને વિચારો તમારા માટે નવા રસ્તા ખોલી શકે છે અને કરિયરને નવી દિશા આપી શકે છે. મનોરંજન કે સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી મન પ્રસન્ન રહેશે અને તણાવ ઓછો થશે. આર્થિક સ્થિતિમાં સુધારાના સંકેત છે, જેના કારણે તમને નાણાકીય સુરક્ષા લાગશે અને ભવિષ્યની યોજના બનાવવી સરળ બનશે. સેલ્સ અને માર્કેટિંગ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ખાસ શુભ છે, કારણ કે નવા સંપર્કો અને સંબંધો બનશે, જે વ્યવસાયમાં વધારો લાવશે.
ભલે તમે સીધી વેચાણ સાથે જોડાયેલા ન હો, છતાં તમારી પબ્લિક રિલેશન સ્કિલ્સના કારણે લક્ષ્ય સમય પહેલા પૂર્ણ થશે અને તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનો વિચાર કરો છો, તો આજે સારો સોદો મળી શકે છે, પરંતુ દસ્તાવેજો ધ્યાનથી વાંચીને જ સહી કરો. હવે મિત્રો, જાણીએ તમારી તબિયત વિશે. આજે આરોગ્યની દૃષ્ટિએ શરદી, ખાંસી અથવા સાંધાના દુખાવા થોડી તકલીફ આપી શકે છે, તેથી સાવચેતી રાખવી જરૂરી છે. માનસિક રીતે એકલાપણું કે ઉદાસી અનુભવાઈ શકે છે. એવા સમયે વિશ્વાસપાત્ર વ્યક્તિ સાથે મનની વાત શેર કરવી ફાયદાકારક રહેશે. ખોરાક પર ખાસ ધ્યાન આપો અને વધારે કામ કરીને પોતાને થકાવો નહીં. પૂરતો આરામ લેવો પણ એટલો જ જરૂરી છે. સકારાત્મક વિચાર અને નિયમિત જીવનશૈલી ધીમે ધીમે સ્વાસ્થ્યમાં સુધારો લાવશે. જો તમે શારીરિક શક્તિ વધારવાનો વિચાર કરો છો, તો આ સમય અનુકૂળ છે. યોગ, દોડભાગ અને વ્યાયામને દૈનિક જીવનમાં સામેલ કરો. પરંતુ જો શરીરના કોઈ ભાગમાં કમજોરી હોય, તો વ્યાયામ શરૂ કરતા પહેલા નિષ્ણાતની સલાહ જરૂર લો. હવે મિત્રો, વાત કરીએ આજના ઉપાયની. આજે પીપળના વૃક્ષની પરિક્રમા કરો અને તેમાં પાણી અર્પણ કરો. સાથે કાળા તલ અને સરસવનું તેલ ચઢાવો. આ ઉપાય નકારાત્મક ઉર્જાથી રક્ષા કરશે અને જીવનમાં સકારાત્મકતા જાળવી રાખશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધતા રહો, કારણ કે એ જ તમને સફળતાના માર્ગે લઈ જશે. તમારો દિવસ શુભ અને મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.